નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું ત્રીજું યુનિટ, નામ છે આ ઉ આઉચ. આ યુનિટને આજે આપણે મેઇન એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 6 ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે 5 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 શું કહે છે? Two boys in a jungle. સ્ટોરીનું નામ છે, નાની એવી એક વાર્તા છે કે બે જંગલમાં છોકરાઓ, જંગલમાં બે છોકરાઓ. ચાલો, કે છે Amit was in Assam, એટલે કે અમિત આસામમાં હતો. He was staying with his friend Bhupen. તે પોતાના મિત્ર ભૂપેન સાથે રોકાણો હતો. એનો મતલબ એમ થાય છે કે જે અમિત છે એ અમિત આસામમાં રહેતો નથી. અમિત એકચ્યુઅલી ક્યાંક બીજે રહે છે અને અમિત જે છે કોના ઘરે? તો કે એના મિત્ર ભૂપેનના ઘરે. અને એનું ભૂપેનનું ઘર ક્યાં આવ્યું છે? આસામમાં. આસામમાં આવેલું છે. તો એ ન્યાય રોકાણો છે. તો ચાલો જોઈએ શું વાતચીત થાય છે, કંઈક શું સ્ટોરી બને છે. તો અમિત કહે છે, શું કહે છે? Assam is so beautiful, કે આસામ બહુ સુંદર છે. કેટલું સુંદર છે? Isn't it? નહીં? આમ ક્વેશ્ચન ટેગ, પ્રશ્ન ચિહ્ન પૂછે છે. તો એ પૂછે છે, It has a forest and rivers. Forest એટલે શું થાય? જંગલો. એમાં જંગલો છે, રિવર્સ એટલે નદીઓ છે. Your forest એટલે કે તમારા જંગલો, તમારા એટલે કોના? આસામના જે જંગલો છે, have thick bushes એટલે કે ગાઢ જાડી ઝાખરાઓ છે, એને ગીચ જાડી ઝાખરાઓ છે. લોંગ ક્રીપર્સ, લાંબા લાંબા વેલ છે. થિક ટ્રીઝ, જાડા ટ્રી છે. શોર્ટ ટ્રીઝ એટલે નીચા ટ્રી છે. ટોલ ટ્રી એટલે કે ઊંચા ટ્રી છે. આ બધું છે કે તમારા જે જંગલો છે એ જંગલોમાં ગીચ ઝાડવા, લાંબી વેલું, ગીચ વૃક્ષો, નીચા વૃક્ષો અને ઊંચા વૃક્ષો પણ છે. પછી કહે છે, The leaves of the banana plants are glossy. The leaves, leaves એટલે પાંદડા. કોના પાંદડા? તો કે બનાના પ્લાન્ટ્સ એટલે કે કેળાના ઝાડના પાંદડા. કેળાના ઝાડના પાંદડા કેટલા સુવાળા છે. Do ants skate on them? Ants એટલે કીડીઓ, સ્કેટ એટલે સ્કેટિંગ કરવી, કે શું કીડીઓ એના ઉપર સ્કેટ કરતી હશે? તો જોઈએ, ભૂપેન કહે છે સ્માઇલિંગ, ભૂપેન જે છે આમ સ્માઇલ સાથે કહે છે, સર્ટેનલી, ચોક્કસ કરતી જ હોય ને એમ. They must have a lot of fun, haven't they? કે તેમને ઘણી મજા આવતી હશે, નહીં? તો અમિત કહે છે કે Why are the trees so tall? કે આજે બધા વૃક્ષો છે એટલા બધા ઊંચા કેમ છે? તો ભૂપેનનો જવાબ આપે છે કે they are tall, તેઓ ઊંચા છે, because, because એટલે શું થાય? કારણ કે. કારણ કે we get a lot of rain, કારણ કે અહીંયા આપણને બહુ વરસાદ મળે છે.
The soil is very fertile. જે જમીન છે એ ખૂબ જ ફળદ્રુપ છે અને we have thick forest, અને એના કારણે અમારે ગાઢ જંગલો છે. શું કહે છે કે ભાઈ, આ વૃક્ષો ઊંચા છે કારણ કે જે છે આને બહુ વરસાદ મળે છે. મારી ત્યાં આસામમાં બહુ જ વરસાદ પડે છે અને એના કારણે જમીન કેવી છે? ફળદ્રુપ છે અને ફળદ્રુપ જમીન હોવાના કારણે અમારા જંગલો ગાઢ જંગલો છે. આગળ શું કહે છે? અમિત કહે છે, "We have tall trees in Dang too." બરોબર? હવે અમિત છે ગુજરાતનો, ભૂપેન છે આસામનો. આસામના વખાણ કરી નાખ્યા અને ગુજરાતી જે છે ગુજરાતના વખાણ કર્યા વગર રહે? તો એ શું કહે છે કે અમારે પણ ડાંગમાં જંગલો છે. શું કહે છે? અમારે પણ ડાંગમાં ઊંચા ઊંચા વૃક્ષો છે. We have also forest. અમારી બાજુ અહીંયા જંગલ તો આવ્યા જ છે. ભૂપેન કહે છે, "Gujarat is a famous for lion, isn't it?" કે Gujarat is a famous, famous એટલે પ્રખ્યાત, ફોર લાયન, લાયન એટલે સિંહ, કે ગુજરાત સિંહો માટે પ્રખ્યાત છે, નહીં? તો અમિત કહે છે, યસ, હા. We have a lion sanctuary. અમારે સિંહનું અભયારણ્ય છે. We also have a wild ass. Wild ass એટલે જંગલી ગધેડાનું અભયારણ્ય છે. સ્લોથ બિયર એટલે કે રીંછનું અભયારણ્ય છે. એન્ડ મેની બર્ડ સેન્ચુરી, અને ઘણા પક્ષીઓના અભયારણ્ય પણ છે. કે શું કહે છે કે હા, અમારે ત્યાં ગુજરાતમાં સિંહનું અભયારણ્ય છે, જંગલી ગધેડાનું અભયારણ્ય છે, રીંછનું અભયારણ્ય છે, ઘણા બધા પક્ષીઓના અભયારણ્ય છે, ઘણા બધા અભયારણ્ય છે. Are there wild animals in Assam? કે શું આસામમાં જંગલી પ્રાણીઓ છે? તો એવું કહે છે, ભૂપેન કહે છે, ઓ યસ, હા છે ને. Our Kaziranga is a famous for one horned rhino. અમારું કાઝીરંગા જે છે ને, કાઝીરંગા, કાઝીરંગા આસામમાં આવેલું એક અભયારણ્ય છે. તો અમારું કાઝીરંગા અભયારણ્ય વન હોર્નેડ રાઇનો એટલે કે એક શિંગડાવાળા રાઇનો એટલે કે ગેંડા માટે પ્રખ્યાત છે. બરોબર? ભારતમાં એક શિંગડાવાળો ગેંડો, એક શિંગી ગેંડો ખાલી કાઝીરંગામાં જોવા મળે છે, અસમમાં. It is a UNESCO World Heritage Site. તે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવિષ્ટ છે. એ વારસો ખાલી ભારતનો નહીં, આખા વિશ્વ માટે પ્રખ્યાત છે. It has elephants, એને હાથી છે, વાઇલ્ડ બફેલો છે, જંગલી ભેંસો છે, સ્વામ્પ ડિયર, એક પ્રકારના હરણ છે. અને નેક્સ્ટ વીક એટલે કે આવતા અઠવાડિયે some of us our school from our school, અમારી સ્કૂલમાંથી અમુક વિદ્યાર્થીઓ આર ગોઈંગ ટુ કેમ્પ, અમે કેમ્પ કરવાના છીએ ઇન કાઝીરંગામાં. શું કહે છે કે આવતા અઠવાડિયે અમારી શાળામાંથી અમે કાઝીરંગામાં કેમ્પ કરવાના છીએ, એટલે કે પડાવ નાખવાના છીએ. એક પ્રકારનો પ્રવાસ થાય છે. હાલો સર, થેલા બેલા ભરી લ્યો, મજા આવી જશે, પ્રવાસમાં જવાનું છે. પણ બાળકો, પ્રવાસ આને નામ ન અપાય, અને નામ અપાય શું? કેમ્પ એટલે કે પડાવ, એવું નામ અપાય.
કેમ સર, પ્રવાસમાં અને કેમ્પમાં ફરક શું? તો વિદ્યાર્થી મિત્રો, પ્રવાસમાં આપણે ફરવા જતા હોય, બરોબર? કોઈ જગ્યાની મુલાકાત લેવાની, ફોટા પાડવાના, અલગ અલગ વસ્તુઓ ખાવાની, પીવાની, મોજ કરવાની, એવું બધું આવે ને પ્રવાસમાં. કેમ્પમાં એવું કાંઈ ન આવે. કેમ્પમાં હોય જંગલ, બરોબર? જંગલમાં એક્સપ્લોરેશન કરવાનું, રખડવાનું, આટા મારવાના. ત્યાં જમવાનું જે છે, કહેવાય કે આમ બહારથી લાવેલું જમવાનું ઓછું ખાવાનું હોય, એમ બહુ એટલી બધી અવેલેબિલિટી ત્યાં હોય નહીં, નવી નવી વસ્તુ તમને મળે નહીં. જે સાથે લઈ ગયા હોય બસ એ જ જે છે ત્યાં એન્જોય કરવાનું હોય છે. જંગલમાં રાત વિતાવવાની, જંગલમાં દિવસો કાઢવાના, કેમ્પ છે. Okay. We will see elephants and other animals, કે અમે હાથીઓ અને બીજા પ્રાણીઓને જોશું, બરોબર? તો આગળ જોઈએ શું થાય છે. અમિત કહે છે, "Will it be a real camp?" કે શું આ ખરેખર સાચો કેમ્પ હશે, અસલી કેમ્પ હશે? Will you stay in a tents? કે તમે ટેન્ટ્સમાં એટલે તંબુમાં રહેશો? Cook your own food? તમારું જમવાનું જાતે બનાવશો, તમારી રસોઈ જાતે કરશો? તો ભૂપેન કહે છે, યસ, હા, અમે કરશું. Can you join us? કે શું તારે મારી સાથે આવવું છે? શું તું અમારી સાથે જોડાઈ શકે? અરે સર, આવા સવાલ પૂછાતા હોય? જોડાવાનું જ હોય ને. તો અમે તો કે જો યસ, હા પાડી દીધી તરત. Why not? કેમ નહીં? It will be a memorable experience for me. એ મારા માટે એક યાદગાર અનુભવ રહેશે. મેમોરેબલ એટલે યાદગાર, એક્સપિરિયન્સ એટલે અનુભવ, કે મારા માટે આ એક યાદગાર અનુભવ હશે. તો ભૂપેન કહે છે, "We will enjoy the trekking." આપણે ટ્રેકિંગની મજા લેશું, એટલે કે આપણે ચાલશું બહુ બધું. We will sing, ગીતો ગાશું, ડાન્સ કરીશું. Enjoy the bonfire. Bonfire એટલે તાપણું થાય, તાપણાની મજા લેશું. Do join us. ચાલ, અમારી સાથે જોડાઈ જા. તો અમિત કહે છે, I like it. મને એ ગમે છે. તો the next week, એટલે કે આવતા અઠવાડિયે, બીજા અઠવાડિયે, Amit and Bhupen joined the camp. Amit અને ભૂપેન જે છે કેમ્પમાં જોડાઈ જાય છે. ઓન the first day, પહેલા દિવસે, they went out together. તેઓ બહાર નીકળી જાય છે. ટુ એક્સપ્લોર the forest. આ જંગલને ખોળવા માટે, જંગલનું નિરીક્ષણ કરવા માટે તેઓ બહાર નીકળી જાય છે. They saw many birds. ઘણા બધા પક્ષીઓ જોવે છે, ઇન્સેક્ટ્સ જોવે છે, એટલે કે જે જીવજંતુ એને જોવે છે, એનિમલ્સ એટલે પ્રાણીઓ જોવે છે, આ બધા જોવે છે. ડ્યુરિંગ the night, એટલે કે રાત દરમિયાન, they lost their way. તેઓ પોતાનો રસ્તો ખોઈ બેસે છે, રસ્તો ભૂલાઈ જાય છે. But soon they got back on the track. પણ થોડીક જ વારમાં એ જ્યાંથી ખોવાણા હતા ત્યાં પાછા આવી જાય છે. Those moments were really thrilling for them. એ જે ક્ષણો હતા ને, એ ક્ષણો એના માટે બહુ જ રોમાંચક હતા. રોમાંચક જ કહેવાય ને. વિચાર કરો, જંગલમાં ખોવાઈ ગયા હતા થોડાક સમય માટે અને પછી થોડાક સમય પછી એનો રસ્તો મળી ગયો, એટલે આમ હાશ થાય ને, આમ એવો રોમાંચ જ આવી ગયો હતો. એ મોમેન્ટ્સ એના માટે બહુ થ્રિલિંગ હતા પહેલા દિવસે, બરોબર? રખડુ વિદ્યાર્થીઓ હોય એવું લાગે છે. પહેલા જ દિવસે જંગલમાં ખોવાઈ ગયા, પાછા મળી ગયા, વાંધો નહીં. પછી શું કહે છે?
ઓન the second day, હવે બીજા દિવસે, it was late in the evening, સાંજનું મોડું થઈ ગયું હતું, મોડી સાંજ હતી. The boys were a long way off from the camp. Boys એટલે કે છોકરાઓ, લોંગ વે ઓફ ઘણા દૂર હતા, ફ્રોમ the camp, કેમ્પથી ઘણા દૂર હતા. They were walking along the Brahmaputra river. તેઓ બ્રહ્મપુત્ર નદીની સમાંતર ચાલતા હતા, એના કિનારે કિનારે ચાલતા, એટલે મતલબ અહીંયા બ્રહ્મપુત્ર નદી ચાલતી હોય અને એના કિનારે કિનારે તેઓ જે છે ચાલી જતા હતા. અને they could hear the cries of animals all around them. તેમની આસપાસ, તેમની ફરતે અલગ અલગ પ્રાણીઓની ક્રાઇસિસ, એની જે રાડો આવતી હોય, એની જે ચીસો આવતી હોય, એનો અવાજ તે સાંભળતા હતા. ભૂપેન કહે છે, હું કહે છે, "Walk fast", ઝડપથી ચાલ. "We must get to the camp quickly." આપણે ઝડપથી કેમ્પ પર પહોંચવું જ જોઈએ. ઉતાવળ રાખ, આપણે ફટાફટ ત્યાં જવાનું છે. તો શું કહે છે? They heard the trumpet of elephants. Amit was excited. અમિતને excitement થઈ. શું? અમિત ઉત્તેજિત થઈ ગયો. કેમ? They heard, તેઓએ સાંભળ્યું. શું સાંભળ્યું? The trumpet, કે જે હાથીની ગર્જના આવે ને, આમ આમ સૂંઢ ઊંચી કરીને જે આમ ગર્જના કરે, એનો અવાજ સાંભળ્યો અને અમિતને મજા આવતી હતી. જંગલમાં એ લોકો એક હાથીને જોવાના હતા. જો આપણે ચિત્ર પણ આપ્યું છે, જે આપણું પાઠ્યપુસ્તકમાં છે એ. પછી શું કહે છે? Amit in excited voice, Amit જે છે આમ ઉત્સાહિત અવાજમાં કહે છે કે "Do you think we will see any elephants?" કે શું તને લાગે છે કે આપણે કોઈ હાથીને જોવાના છે? તો ભૂપેન કહે છે, "વેટ", ઊભો રહે. સડનલી, અચાનક, Bhupen stopped and held up his hand. અચાનક ભૂપેન ઊભો રહી ગયો અને એનો હાથ આમ ઊંચો કર્યો, ઊભો રહે, આગળ નો વધતો. એમ એમ એના મિત્રને એમ કહે છે, ઊભો રહી જા, હલતો નહીં. They stood still, તેઓ સ્થિર ઊભા રહ્યા, and listened, અને સાંભળ્યું. શું સાંભળ્યું? થમ્પ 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 અવાજ આવતો હતો. A big animal was coming towards them. એક મોટું પ્રાણી તેમની તરફ આવતું હતું. એ બંને બાળકો જ્યાં ઊભા હતા ને, એ બંને બાળકોની તરફ જે છે એ મોટું પ્રાણી આવતું હતું. તો "It's an elephant," Bhupen whispered. Bhupen કહે છે, આ એક હાથી છે. They walked quickly on the grass. તેઓ ઝડપથી જે છે ઘાસ ઉપર ચાલીને જતા રહ્યા, and hid behind a big tree, અને મોટા ઝાડ પાછળ સંતાઈ ગયા. A big black creature, a big black creature, એક મોટું કાળું પ્રાણી, વિથ વ્હાઇટ ટસ્ક્સ, સફેદ દાંત વાળું, થીક લેગ્સ, જાડા પગ વાળું, બિગ ઇયર્સ, મોટા કાન વાળું, સ્મોલ આઈસ, નાની આંખો વાળું, લોંગ ટ્રંક, એક લાંબી સૂંઢ વાળું. હાથીનું વર્ણન કરી નાખ્યું. એક મોટું કાળું પ્રાણી, સફેદ દાંત, મોટા પગ, મોટા કાન, નાની આંખો અને એક લાંબી એવી સૂંઢ સાથે વોઝ કમિંગ ટુવર્ડ્સ ધેમ, એ એમની તરફ આવી રહ્યું હતું.
It was coming closer and closer. તે વધુ ને વધુ નજીક ને નજીક આવતું હતું, બરોબર? જેમ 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 આગળ ને આગળ આવતું હતું, તેમ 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 તે વધુ ને વધુ નજીક આવી રહ્યું હતું. હવે જોઈએ શું થાય છે. અમિત બોલ્યો, હું બોલ્યો? "Bhupen, it's an elephant." કે ભૂપેન, આ એક હાથી છે. What a big creature it is. કે કેટલું મોટું પ્રાણી છે આ. I can't believe it. કે મને તો વિશ્વાસ નથી થતો. It's a dream. આ એક સ્વપ્ન છે. I have never seen a living elephant in my life. મેં મારા જીવનમાં કોઈ દિવસ આવો જીવતો હાથી નજીકથી એટલો બધો જોયો નથી. Can I see it from very near? કે શું હું એને વધારે નજીક જોઈને જોઉં? હું જોઈ શકું? બરોબર? અમિતને મજા આવે છે. અમિત ભૂપેનને શું કહે છે કે અરે વાહ, કેવું મોટું પ્રાણી છે, જોતો ખરા, કેટલું વિશાળ છે. મેં મારા જીવનમાં કોઈ દી સાચો હાથી જોયો જ નથી. હું એ નજીક થઈને જોઉં? તો ભૂપેન શું કહે છે? "Please keep distance from the elephant." કે મહેરબાની કરીને હાથીથી દૂર રહે. હવે આમાં એક સવાલ ઘણા થતો હોય, સર, આ અમિતને મજા આવે છે તો ભૂપેનને મજા કેમ નથી આવતી? બે જંગલમાં જ છે, બેયની સામે જ હાથી છે, બે હારે જ છે. તો અમિત એક્સાઇટેડ છે, ઉત્સાહી છે, એને મજા આવે છે. ભૂપેનને બીક લાગે છે. તો કેમ એવું? વિચારો, ચાલો તમે વિચારો. તો ચલો સમજાવું તમને. અમિત જે છે એ આસામનો રહેવાસી નથી. હાથી કેવું પ્રકારનું પ્રાણી છે, હાથી ગાંડો થઈ જાય ત્યારે શું થાય, અમિતને એના વિશે કોઈ આઈડિયા નથી. અમિત રહે છે ગુજરાતમાં અને કમનસીબે આપણા ગુજરાતના જંગલોમાં હાથી નથી, જેના કારણે આપણને હાથીના સ્વભાવ વિશે જાણકારી હોય નહીં. હા, આપણને સિંહની ખબર હોય, બરોબર, દીપડાની ખબર હોય, આપણને હાથીની ખબર ન હોય. પણ બીજી બાજુ ભૂપેન, ભૂપેન ક્યાં રહે છે? આસામમાં. એને ખબર હોય હાથી જે છે ગાંડો સ્વભાવનો હોય. હાથી ભલે માંસાહારી નથી, પણ કોકની માથે આમ પગ મૂકે ને તો માણસ ચેપાઈ જાય, હે ને? એટલે ભૂપેનને ખરેખર ખબર છે કે હાથી કેવો છે, એટલે ભૂપેનને બીક લાગે છે. રેડી? અમિતને બીક નથી લાગતી એનું કારણ અમિત કઈ બહુ મોટો બહાદુર નથી એવું નથી. ખરેખર અમિતને ખ્યાલ જ નથી કે ભાઈ આ વસ્તુ શું છે. ઓકે, એના કારણે જે છે આવા પ્રકારનો સંવાદ થાય છે. જોઈએ આગળ શું થાય છે હવે. તો Bhupen was worried. Bhupen ચિંતામાં હતો. There was a large elephant about 30 feet away. કારણ કે એનાથી લગભગ 30 ફૂટ દૂર એક મોટો હાથી ઊભો હતો. તો "He is angry," Bhupen whispered. Bhupen ધીમેથી બોલે છે, એ ગુસ્સામાં છે. The elephant heard their voices. હાથી આ અવાજ સાંભળી જાય છે. He smelled them too. એને સૂંઘી પણ લે છે. He put his long trunk up in the air. એ પોતાની લાંબી સૂંઢ હવામાં ઊંચી કરે છે and trumpeted loudly. અને જોરથી અવાજ કરે છે, જોરથી ગર્જના કરે છે.
પછી શું થાય છે? Bhupen and Amit could not move a bit. Bhupen અને અમિત જરા પણ હલી શક્યા નહીં. Bhupen was afraid. Bhupen ડરી ગયો હતો. But Amit wasn't. પણ અમિતને ડર નહોતો લાગ્યો. He was enjoying himself. એ તો મજા લેતો હતો, એ તો મજા માણી રહ્યો હતો. મેં તમને કીધું હતું ને, હમણાં આપણે વાત કરી કે ભૂપેન અને અમિતમાં જો હું કીધું, Bhupen was afraid એટલે કે ભૂપેન ભયભીત થઈ ગયો હતો, ભૂપેન ડરી ગયો હતો. અમિત નહીં, એ મજા લેતો હતો, એ મજા માણતો હતો. પછી શું થાય છે? Slowly the elephant came towards them. ધીમે ધીમે એ હાથી તેમની તરફ આવ્યો. Now he was 25 feet away. હવે તે 25 ફૂટ દૂર હતો અને he was shaking his head in anger. તે પોતાનું માથું ગુસ્સામાં આમ ગોળ ગોળ હલાવતો હતો. આગળ શું થાય છે? He is going to attack us. તે આપણા ઉપર હુમલો કરવાનો છે. Bhupen whispered to Amit. ભૂપેને ધીમેથી અમિતને કહ્યું કે તે આપણા ઉપર હુમલો કરવાનો છે. We must do something. આપણે કાંઈક કરવું જ પડશે. તો જોઈએ હવે શું કરે છે બે ભાઈઓ. તો Bhupen pulled out a big brown paper bag from his pocket. ભૂપેને pulled out એટલે કે બહાર કાઢી. શું બહાર કાઢી? એક મોટી બ્રાઉન રંગની પેપર બેગ બહાર કાઢી એના ખીચામાંથી. There were some sweets in it. એમાં થોડીક મીઠાઈઓ હતી. He threw away the sweets on the grass. એણે એ મીઠાઈઓ જે છે ઘાસ ઉપર ફેંકી દીધી. He started to blow into the bag. અને એણે બેગમાં હવા ભરવાનું ચાલુ કર્યું. Soon એટલે કે થોડીક જ વારમાં, the bag was like a big balloon. થોડીક જ વારમાં એ જે બેગ હતી ને એક મોટા ફુગ્ગા જેવી થઈ ગઈ. અને he hit it hard with his hand. અને તેણે એ જે મોટી ફુગ્ગા જેવી થઈ ગઈ હતી ને બેગ, એના પર જોરથી આમ હાથ માર્યો. શું થયું કે ભાઈ, ભૂપેને ખીચામાંથી એક પેપર બેગ બહાર કાઢી. પેપર બેગમાં હતી હું? થોડીક મીઠાઈ હતી. મીઠાઈ નાખી દીધી આમ ઘાસ ઉપર અને જે પેપર બેગ હતી આમ ફૂંક મારી મારી જોરથી મોટી ફુગ્ગા જેવી કરી અને ફોડી નાખી. ફુગ્ગો ફૂટે જબલાનો એટલે અવાજ તો આવે જ, અને એ પાછો પેપર બેગનો ફુગ્ગો હતો, તો શું થાય? ફટાક ફટાક નારાનો અવાજ આવે છે. What a loud voice it was! કે કેટલો મોટો અવાજ થયો હતો ત્યારે. It echoed over the forest. Echoed, echoed એટલે થાય છે પડઘા પડવા. આખા જંગલમાં એનો પડઘો પડ્યો, આખા જંગલમાં એ ગુંજી ઉઠ્યો. The elephant stopped. હાથી ઊભો રહી ગયો. Trumpeted angrily and turned away. જોરથી ગુસ્સામાં ગર્જના કરી અને ટર્ન અવે, ફરી ગયો. He walked quickly throughout the tall grass. તે ઝડપથી લાંબા લાંબા ઘાસમાં ચાલીને આગળ વધી ગયો. And soon disappeared. અને થોડીક જ વારમાં એ ગાયબ થઈ ગયો. Into the forest. ગાયબ થઈ ગયો એટલે આમ દોડતો દોડતો આગળ વધી ગયો અને થોડીક વારમાં દેખાતો બંધ થઈ ગયો. ક્યાં વયો ગયો એ? જંગલમાં. What a useful trick! કે કેટલી ઉપયોગી યુક્તિ હતી આ. Both the boys felt relieved. બંને છોકરાઓને હવે આમ હાશ, શાંતિ મળી. પછી શું કહે છે? રાહત થઈ.
He thought we had a gun, said Bhupen. Bhupen કહે છે કે એને એવું લાગ્યું હશે કે આપણી પાસે બંદૂક છે. લાફિંગ સોફ્ટલી, ધીમે ધીમે હસવા માંડ્યો. પછી "Yes," said Amit. Amit કહે છે, હા, એવું જ થયું હશે. They walked towards the camp. તેઓ કેમ્પ તરફ ચાલવા માંડ્યા. આફ્ટર સમ ટાઈમ્સ, થોડાક સમય પછી, ભૂપેન સેડ, ભૂપેન બોલ્યો, "Look, those are the lights of our camp." કે જો, આ રહી આપણા કેમ્પની light. What a thrilling experience it was. કેટલો રોમાંચક અનુભવ હતો તે. બરોબર? તો બસ, અહીં વિદ્યાર્થી મિત્રો, આ સ્ટોરી પૂરી થાય છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામ પ્રકારના અને તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ શું કહે છે? આગળ પાર્ટ બી કહે છે, "Mark true or false for this sentence." કે આ વાક્ય માટે ટ્રુ અથવા ફોલ્સ લખવાનું છે. જો વાક્ય સાચું હોય તો ટી લખવાનું છે અને ખોટું હોય તો એફ લખવાનું છે. ઓકે, ચલો જોઈએ. Amit lives in Assam. Amit આસામમાં રહે છે. સર, એ આસામમાં રહેતો નથી, આસામમાં એના મિત્રને મળવા ગયો છે, એટલે ફોલ્સ આવશે. પછી Bhupen and Amit are friends. તો યસ, સાચી વાત છે, બંને મિત્રો જ છે. Gir forest is a famous for lions. કે ગીર ફોરેસ્ટ, ગીરનું જંગલ સિંહો માટે પ્રખ્યાત છે. Yes, true. પછી શું કહે છે? Assam lies in the north east of India. Sir, સમજાવવા ન સમજાણું. કે આસામ જે છે એ ભારતના નોર્થ ઈસ્ટ ભાગમાં, નોર્થ એટલે ઉત્તર, ઈસ્ટ એટલે પૂર્વ, ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં આવેલું છે. તો યસ, સાચી વાત છે, ટ્રુ. પછી પાંચમું કહે છે, Amit and Bhupen were walking along the Brahmaputra river. કે અમિત અને ભૂપેન જે છે એ બ્રહ્મપુત્ર નદીના કિનારે કિનારે ચાલતા હતા. તો યસ, એ બંને એવી રીતે ચાલતા હતા, ટ્રુ. આગળ વધીએ. પાર્ટ સી શું કહે છે કે "Write who said and who listened." કે લખો કે કોણ બોલ્યું અને કોણે સાંભળ્યું. બોલનાર અને સાંભળનાર બંનેના નામ લખવાના છે. તો ચાલો વાક્ય જોઈએ. પહેલું છે, Why are the all the trees are so tall? કે શા માટે આ બધા વૃક્ષો એટલા બધા ઊંચા છે? બોલનાર હતો અમિત. હુ સાઈડમાં અમિત આવશે અને સાંભળનાર કોણ હતો? ભૂપેન. પછી બીજું વાક્ય છે, Is going to attack us. તે આપણા ઉપર હુમલો કરવાનો છે. આવું કોણ બોલ્યું હતું? આવું ડરતા ડરતા ભૂપેન બોલ્યો હતો. બોલનાર ભૂપેન, સાંભળનાર અમિત. ઓકે, આગળ વધીએ. ત્રીજું છે, Will we see any elephant? કે શું આપણે કોઈ હાથી જોવાના છીએ? ઉત્સાહી અવાજમાં બોલ્યું તો અમિત. બોલનાર અમિત, સાંભળનાર ભૂપેન. પછી કહે છે, It's an elephant. આ એક હાથી છે. તો એમાં બોલનાર હતો ભૂપેન અને સાંભળનાર અમિત. ઓકે, હવે આગળનો પાર્ટ ડી કહે છે, Tick correct on the correct option. સાચા ઓપ્શનની સામે જે છે વિકલ્પ ઉપર ટીક કરવાનું છે. તો પહેલું વાક્ય છે કે Assam has a lot of trees because it has. આસામમાં ઘણા બધા વૃક્ષો છે કારણ કે it has, તેમાં છે. શું છે? Lot of rain and many animals. વરસાદ છે ને ઘણા બધા પ્રાણીઓ છે. આ કારણ નથી. ઘણા બધા હાથી છે ને સ્મોલ સ્ટેટ છે. બહુ બધા હાથી છે, નાનું રાજ્ય છે. લોટ ઓફ રેઇન, વરસાદ છે અને ફર્ટાઇલ સોઇલ, ફળદ્રુપ જમીન છે. તો યસ, આ વાક્ય સાચું છે. અહીં આપણે ટીક માર્ક કરીશું. પછી છે, The cry of the elephant is called. કે એલિફન્ટના જે ક્રાય હોય, એની જે રાડ હોય, એને શું કહેવાય? તો બહુ બહુ એવું કહેવાય? <laughs> સર, એવું થોડું કહેવાય. ટ્રમ્પેટ અને ટ્રમ્પેટ. તો સર, એમાં આ જે બીજું છે ને એનો જવાબ સાચો છે, કારણ કે એનો સ્પેલિંગ સાચો છે. આગળ વધીએ. ત્રીજું છે, which organ, organ એટલે થાય અંગ, શરીરના ભાગ. Which organ of elephant is the most powerful? હાથીનું એવું કયું અંગ છે જે સૌથી વધારે શક્તિશાળી છે? તો આપણને બધાને ખબર છે સર, હાથીની સૂંઢ સૌથી વધારે શક્તિશાળી હોય તો ટંગ, નોઝ નહીં, શું આવશે? ટ્રંક. પછી Bhupen made a loud voice with. ભૂપેને જોરથી અવાજ કર્યો, શેનાથી? બંદૂકથી, ફુગ્ગાથી કે પેપર બેગથી? તો સર, પેપર બેગથી. એમાં આવશે ટ્રુ. બંદૂક કે ફુગ્ગો નહીં. પાંચમું છે, Amit lives in. Amit ક્યાં રહે છે? સર, ભૂપેન આસામમાં રહે છે, અમિત એની ભેગો અત્યારે છે, પણ ખરેખર અમિત રહે છે ક્યાં? ડાંગ. સર, ડાંગ નહીં, ગુજરાતમાં રહે છે. અમિતે ડાંગની વાત કરી તેના પ્રમાણે સાબિત થાય છે કે અમિત ક્યાં રહે છે? ગુજરાતમાં. ઓકે. પછી પાર્ટ ઈ કહે છે, Answer the question. નીચેના સવાલોના જવાબ આપો. ચાલો, સવાલોના જવાબ આપીએ. પહેલો સવાલ છે, Which tree's leaves are glossy? કે કયા વૃક્ષના પાંદડા જે છે લીસા છે? તો કયા વૃક્ષના પાંદડા? Banana leaves. The leaves of the banana plants are glossy. પછી કહે છે બીજું, What did Bhupen tell about Assam? કે ભૂપેન અસમ વિશે શું કહે છે? તો અસમ વિશે એના વખાણ કરે છે કે ઘણો બધો વરસાદ છે, ઘણા બધા વૃક્ષો છે. Bhupen said that, Bhupen એવું કહે છે કે Assam gets a lot of rain, આસામમાં બહુ વરસાદ પડે છે. The soil is fertile, જમીન ફળદ્રુપ છે અને so they have thick forest, અને તેના કારણે એના જંગલો જે છે એ ઘાટા જંગલો છે. પછી કહે છે, Amit was excited because, Amit ઉત્સાહી હતો કારણ કે he heard the trumpet of an elephant, કારણ કે એણે હાથીની ગર્જના સાંભળી હતી, હાથીની સૂંઢનો અવાજ જે છે એને સાંભળ્યો હતો. ચોથું છે, What did Bhupen pull out from his pocket? What એટલે શું, પુલ આઉટ એટલે બહાર કાઢવું, ફ્રોમ his pocket એટલે ખીચામાંથી. અમિતે ખીચામાંથી શું બહાર કાઢ્યું?
શું બહાર કાઢ્યું હતું? ફુગ્ગો બહાર કાઢ્યો હતો. અરે બાળકો, ફુગ્ગો બહાર નહોતો કાઢ્યો, ફુગ્ગો બનાવ્યો હતો. બહાર શું કાઢ્યું હતું? એક પેપર બેગ. તો Bhupen pulled out a big brown paper bag from his pocket. પાંચમો સવાલ છે, The elephant trumpeted loudly because, હાથીએ જોરથી ગર્જના કરી કારણ કે. કેમ જોરથી ગર્જના કરી? કારણ કે એણે બાળકોનો અવાજ સાંભળી નાખ્યો હતો. The elephant trumpeted loudly because he heard the voices of the Bhupen and Amit. કારણ કે એણે ભૂપેન અને અમિતની વાત સાંભળી લીધી, તેનો અવાજ સાંભળી લીધો હતો. And smell them too. અને તેની સુગંધ પણ લઈ લીધી, એની સ્મેલ પણ આવતી હતી. પછી છઠ્ઠું કહે છે, What did the elephant mistake the sound of the paper bag for? કે ભાઈ, હાથીએ જે છે એના અવાજમાં જે ઓલો પેપર બેગનો અવાજ હતો ને, એમાં શું ભૂલ કરી નાખી? તો the elephant mistook the sound of the paper bag for a gun. એણે એવું સમજી લીધું કે તે એક બંદૂક છે. સાતમું કહે છે, Whose sense of hearing was sharper? How do you know? કે કોની સાંભળવાની શક્તિ બહુ જ સારી છે અને તમે એવું કઈ રીતે કહી શકો? તો જવાબ છે, the elephant's sense of hearing, એટલે કે હાથીની સાંભળવાની શક્તિ વોઝ શાર્પર, કારણ કે he heard the voices of the boys from far away. કારણ કે એને છોકરાનો અવાજ ખૂબ જ દૂરથી સાંભળી લીધો હતો. પછી આઠમું છે, Which part of India is Assam in? કે આસામ ભારતના કયા ભાગમાં રહેલું છે? તો કયા ભાગમાં? નોર્થ ઈસ્ટ ભાગમાં. Assam is in North East India, બરોબર? પછી છે નવમું, List out seven things related to forest. જંગલને લાગુ પડતી સાત વસ્તુના નામ. તો rivers, trees, bushes, creepers, animals, birds, insects. આ બધી વસ્તુ જે છે આપણે જંગલમાં જોવા મળે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની સાતમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.